આ હે મકાઈનો ખર. આમાં હે ને 1 કિલો ખર લેવાનો ને એમાં 3થી 4 લીટર પાણી નાખવાનું કહે દુકાનવાળા ને કંપનીવાળા. એ 1 લીટરમાં 3થી 4 લીટર પાણી 1 કિલોમાં નાખીએ ને તો ટૂંકમાં ડબલ થાય.
તગારું ભરાઈ જાય.
અડધું લોહીયું ભરી દઈએ ને આપણી અને એમાં પછી પાણી નાખીએ ને તો હું ફેન ડબલ થઈ જાય. એ આ મકાઈનો જ બનતો હોય. ઘણા કહેતા હોય કે આમાં એવી રીતના કેમિકલ આવે, મારા હિસાબથી એ વાત ખોટી છે. અનાજ છે ને ગમે એ આપણે એમાં પાણી નાખીએ એટલે હું ફે એ તો આપણી ખબર હોય, ઘેર કરતા હોય એટલે. અને આવા ઓપ્શન આપણે વિચારવા જોઈએ અમુક, કે જે ઓછું દૂધ કરતા હોય, કે જે નબળા હોય, કે જે પાડીઓ હોય, પાકડા હોય, એને ઉજેરવા હોય તો એમાં આપણે આનો ઉપયોગ કરી શકીએ. બાકી તો થોડુંક ટ્રાય કરીએ તો ખબર પડે. હું પહેલાં ખવડાવતો, પણ પછી મારે દૂધાણાવાળી સારી ભીહું હતી ને વધારે દૂધવાળી, એટલે પછી મેં આ બધા ઓપ્શન મૂકી દીધા હતા. પણ એવું અમુક પારેટ ભીહું હોય, ઓછું દૂધ કરતી હોય, તો આપણે 2-2 હજારની ગુણીને 1800ની ગુણી ખવડાવી ન પોહાતી હોય.
હા, એ 1800 ની તો આવે ને.
1800ની આવે, પણ કામ 3700 રૂપિયાનું દઈએ.
ડબલ થાય.
ડબલ થાય. આ એટલું નાખી દીધું, આમ પાણી ભરી દીધું ને એટલે કલાક બે કલાકનો એનો જે સમયગાળો લેતું એમાં હું ફેન ડબલ થઈ જાય. એટલે આપણી કદાચ ઓલા ભેરો થોડોક મિક્સાઈ કરીએ ને, હું એ નથી કહેતો કે હાવ ખર કીપાયા મૂકી દેવાય, ફેટમાં ફેર પડતો હોય, પણ એના ભેરો મિક્સાઈ થઈ જાય ને કદાચ કિલો કિલો, તો આપણે જાજો ફાયદો થાય. અને આવા વરસ જેમાં ડૂસા ને કુસા બગડ્યા આપણા બધા, એવા વરસમાં જ્યારે આપણી બધો હિસાબ કરવો પડતો હોય તો તાર આવા ઓપ્શન આપણે સિલેક્ટ કરી શકીએ. બાકી તો હવ હવની ચોઈસની વાત છે. હું નથી કહેતો કે હું કરાય એટલે બધાય કરો, કે મને વધારે ખબર પડે, પણ મને આ વિચાર આવ્યો એટલે મેં આ કીધું. એટલે ટ્રાય કરવામાં કંઈ ખોટું નથી, એકાદી ગુણીમાં આપણી કંઈ ફેર નહીં પડે જાય. અને મેં આગળ આ વસ્તુ વાપરેલ છે. બાકી તો આ વરહ કેવું છે કે બ્રહ્મણેથી પાડીઓને તગારામાં નાખતા હતા ને મગોટું, તો મેં કીધું મગોટામાં નાખ્યું ને તો તગારા તૂટી જાય. એટલે તો વાત રોશની એવું કહેતી હતી કે આ વાર હે ને મગોટા કરતા ઓલાની કિંમત સસ્તી છે.
તગારાની.
લોહીયું 200 રૂપિયામાં કદાચ જડે જાય, પણ મગોટાના અટાણે વીઘાના 10,000 રૂપિયા સુધી લઈએ માણસ. એટલે એ જોતા એ થાય કે થોડાક સસ્તા ઓપ્શન ટ્રાય કરીએ ને તો ફાયદો થાય એમ. આમાં ઘણી બધી કંપની બનાવે. પંજાબની ગુરુ કંપની બનાવે, રાજકોટની બાજુની પ્રભુ કરીને એક કંપની છે. આવી બીજી બે કંપની માર્કેટમાં.
આપણે અહીંયા બનતો તો એ હે ને મક્કા
રાજકોટમાં બને, રાજકોટમાં. આ હે ને આજુબાજુની કંપનીઓ છે બધી.
ભાણવડ બને લગભગ. ભાણવડ બને.
ભાણવડ બને, પણ એ હે ને કીપાહિયાનો જે બને, ખરનો બને, એમાં મકાઈ અમુક ભેળતા હોય ને આ સ્પેશિયલ એટલે સ્પેશિયલ મકાઈનો જ હોય, પીરો હોય. આમાં મકાઈ સિવાય કીપાહિયા કે કંઈ બીજું ન પડતું હોય. અમુક જે મકાઈનો બને ને એમાં કીપાહિયા નાખે, 30 કિલો મકાઈ નાખે, એવી રીતે બનતો હોય. ટકાવારી કીપાહિયાને અધો અધો. એ મકાઈનો કહેવાય ને આ પ્યોર મકાઈનો કહેવાય. એટલે આમાં મકાઈ સિવાય કીપાહિયા ન હોય ને બીજું કંઈ ન હોય, ખાલી મકાઈમાંથી જ બને.
ટૂંકમાં આપણી મકાઈ પલાળવીને ભૂવો કરે, નહીં ત્યાં ખરનું સ્વરૂપ આપી દઈએ એટલે આ સીધે સીધે ઊંફાઈ જાય.
પાણી પીએ ને એટલું પાણી શરીરમાં વધારે જાય.
પછી એટલું પાણી શરીરમાં વધારે જાય. આ દવા અમે ટ્રાય કરવા લઈ કે આ દવા છે ને મધ જેવી આવે ટૂંકમાં, જે નબળા ઢોર હોય ને, પશુ નબળું હોય ને બહુ ખાતું ન હોય ને ટૂંકમાં ઊભું ન થઈ શકતું હોય ને એવા ઢોરને આ એક એક બે બે ચમચી પાડીઓને દઈએ ને તો એ થોડુંક જોર મારીએ. આ બધી માર્કેટમાં ઘણી બધી કંપની છે, એટલે હું કોઈ કંપનીનું એકનું નામ નહીં દા, એમાં બ્રાન્ડેડ આવે, નબળી આવતી હોય. અને ખર કીપાઈ એમાં ઘણી જાત આવે, આપણી મજા આવે ને એ ખવડાવે શકીએ. તો મેં રોગા નામ કીધા એટલે માર્કેટમાં એટલા ઓપ્શન છે હતા. બાકી તો ગર આવે ને ગર, એ ગર ફાયદો બહુ કરે.
પાડ્યું.
ગર આપણી 1-2 લીટર કે 5 લીટર સુધી જો પશુ પીતું હોય કે ખાતું હોય ને તો 2 કિલો ખવડાવવામાં અને 3-4 લીટર પીવડાવવામાં ફાયદો અતિશય કરે જ છે. બાકી હણા છે ને સરકારી માપ છે, પણ આપણે છે ને આડેધડ હાલતા હોય પશુમાં. માપ કામ છે કે આપણે છે ને ખરેખર લીલાડો બધા ઓછો રાખતા હોય. પાણી ને ત્યાં તો કોઈ ઓપ્શન જ ન હોય, પણ પાણી છે ને ત્યાં હું એટલું કાં કે એક પશુ હલામું હોય ને યાજમ ટાણે કે ફરેક હોય કે દોવા દેતું હોય તો એને 20થી 25 કિલો લીલાડો જોઈએ અને 20 કિલો જેવો એનો હુકલ ડૂસો જોઈએ અને 5 કિલો કોન્સન્ટ્રેટ. એટલે કોન્સન્ટ્રેટમાં ખર, પીપાહિયા, મિનરલ મિક્સર આ બધું આવે છે. એટલે એ રીતે આપણે ઉજેર કરીએ ને થોડોક ફાયદો વધારે થાય, થોડુંક ખર્ચાળ હેડે પણ એના હવે છે ને રિઝલ્ટ મળે.
એના ટાઈમ ખાસ દેવો પડે, આપડે તો એટલો ટાઈમ ન હોય.
ટાઈમ દેવો પડે. જો આમાં હાવ ધ્યાન દેવા જઈએ ને ડીપમાં, જ્યાં પંજાબમાં અને અમુક અમુક બનાસકાંઠામાં ને પશુપાલનના તબેલા સક્સેસ છે ને એના બધાયના અલગ અલગ કારણ છે. એનું કારણ છે કે જો બનાસકાંઠામાં સરો પુષ્કળ છે ને એટલો મોટો સરાનો ભાગ છે ને કે માણસને બે જ નિરણ કરવી પડે, એટલે લીલાડો 20, 25, 30 કિલો સુધી અને 2-3 કલાક સારે ને તો મળે જાય, એને વાટવાય ન જવું પડે. અને પંજાબ બાજુને આપણે કહીએ ને તો એનું વાતાવરણ અલગ છે અને ત્યાં છે ને આપણે જે ઘઉં હરગાવે નાખીએ ને વાઢે ને મશીન આવ્યા પછી એ ઘઉંનો અટાણે અમદાવાદ ને પંજાબમાં ને 500 500 100 100 રૂપિયા મણના ભાવ હોય. એવા મશીન આવે કે ડાયરેક્ટ જે ઘઉં હોય ને આપણે હરગાવે નાખીએ ને એને રાડા હોય ને એને સીધી આખી પડીકી પેકિંગ વારતા જાય અને એ ખવડાવે. એમાં એ છે ને 20-20 કિલો 10-10 કિલો સુધી લોટ નાખે મકાઈનો ને ઘઉંનો ને એવી રીતે. એટલે બધી ખેતીના ને બધા વિસ્તાર પ્રમાણે અલગ અલગ રીતે આ બધાનો ઉજેર થતો હોય. આપણા માહોલ પ્રમાણે છે ને આપણી થોડોક લીલાડો 20 કિલો હોય ને મણક લીલાડો અને પછી 30 કિલો જેવું હુકલ ને એવી રીતે બધું, તો ફાયદો વધારે કરે. અને મિનરલ મિક્સર આવે ને કોઈ પણ કંપનીનું હલામીનું, તો મિનરલ મિક્સર આવે ને વીરબેકની એવી ઘણી બધી કંપની બનાવે, તો એ મિનરલ મિક્સર આવે ને જે એ 50 ગ્રામ ને ખારો 50 ગ્રામ ખર કીપાઈ એમ ભેગો નાખી દો ને, અને દર મહિને દોઢ મહિને કે જે તમારા પશુના વજન પ્રમાણે એની અલામું કૃમિની ગોળી આપો ને, આજે કૃમિ એટલે કામ કહેવાય આપણે જ્યાં કરમિયા ન થાય એની એક આવે, એ દવા આપ્યા રાખો ને તો ઢોરમાં બધી રીતે ફાયદો રહે. અને પાણી નાખી દે.
હજી એક ગાગર નાખવી જોઈએ.
જેટલું પાણી નાખીને હોહે જ લીધે. લોટ છે ને, અનાજ છે જ.
નાખી દે આખું.
હુફે કેવાથી હોહે લઈએ, આગળ બધું નાખ્યું ને પાણી એ અંદર હોહે લઈએ, એટલે તારી થાય કે હુફે ગયો, ધીરે ધીરે હોહે લઈએ. જે એક આંડો તો હોહે લીધો એની આખો, બીજો છે એ આગળ થોડીક વારમાં થઈ જાય તો ઓલો થઈ જાય.
તગારું એક આખું ભરાઈ જાય.
પછી હે ને આફડો એ મોટો ટોપ થઈ જાય આખો.
હાલો, અટાણે વાગે 11 જેવું થયું છે અને આપણે કરીએ રોટલા. તે બે કર્યા અને હજી બને બનાવવાના હજે ઓરા. સિઝનમાં પહેલી વાર ઓરા એટલી રીંગણાના ઓરા કરવાના હે. એટલે રોટલા સડાઈ જાય ને તો અસલ ભઠ્ઠો થાય ને તો એમાં પછી ઓરા બનવા મૂકી દઈએ. ત્યાં તો બીજું આપણું આડું અવળું કામ હોય એ કરી નાખીએ ત્યાં ઓરા સડાઈ જાય. સોડવે નાખા રોટલો, નકર બરે ખાક થઈ જાય. ગામડાના રોટલા તો આવા હોય, તાવડી આખી ભરાઈ જાય એવડ્યા. કે એવડ્યો રોટલો ઘડીએ ને તો આમાં બે જણા જ રાઈ જાય. જાડો ને મોટો કરી નાખીએ તો પણ નાના એવડ્યો તો નહીં, ખાલી હું તો હા આસો આસો કર્યો, પણ જેને કંઈક તાવડી હે એટલી લાગે. પણ રૂપારો તાપ બરે ને તે અટાણે તાપ તો એવો ગમે હિયાળાનો તા એ થાય કે ઘડ્યા જ રાખીએ ને બેઠા જ રહીએ સુલે ને સુલે. હાલો, આપણે એ હે ને ઘરનું લગભગ કામકાજ થઈ ગયું. ખુરશી ઉપર મૂક્યો લુગડાનો ઢગલો, એ ધોવાનો હે, કાઢીએ. ઢોરને પાણી કરે અને પછી હું કાં ધોવે નાખીએ. તે લુગડાને નવાઈ ધોવાઈ જાય. ઢોરને પાણી કરે એટલે આખા લુગડા બગડી. અને ગાયની તો એવી મજા આવે ને આ બારણે સેકલીઓની બહુ મજા, દુનિયાની સેકલીઓમાં સોખા નાખા ને. હજે થોડુંક વારવું, વારા કે કામ કરા, કંઈ વારવાની જરૂર નથી ખાસ. સવાર સવારમાં હે ને ખૂંદાઈ નહીં પોદરા, એવી રીતે ભર લીધા બધા. ને ખૂંદાઈ ને તો હવે રાબડા બોલાવે દઈએ. તે ખૂંદાઈ એવું નથી કંઈ, અસલ એની ચોખ્ખું જ છે. એ બે હે ને એને કીપાહિયાનો ખર ભાવે, તે કીપાહિયાનો ખર પલારે તગારું ભરે સવારમાં અને એના હાટું પલાર ભીહું દોવાનું તાર તે પલારે મૂકી દીધો. તે ખાવો તો એટલો ખાધો અને બીજો પડ્યો દી આખો ખાધા રાખીએ. પછી એની કંઈ ડુસાની જરૂર ન પડે. નાણી બહુ હે ને ભાવતું ને તેણી મેળીને તો આવતું બહુ ખાવાનું હજે. આજ તો ફરિયાન થાય તે થઈ ગયું મોડું જરાક. મોડું તો કંઈ નથી થયું, પણ એ કે પરવારે ગા કામમાંથી ખાલી વાર શેર કરવાની હે. અઠાણમાં ઢોર નાખીલા અને પાણી કરવાના હે. પાણી તો અંદર વાળા મોડેરા કરીએ, કેમ કે દોવા નથી દેતા ને એટલે પાણી ન પીએ. જરીક મોગોટું ખાઈ અને ઊભા રહીએ ને તો પાણી પીએ. તે એવું હે ને મારે પછી મોટર કરતી આવવાની તો થઈ જાય પાણી ઢોર બધા. ધાણા અસલ ઉગતા આવે હે તો ક્યારામાંથી માણસ બે જણા હે વીણે, મોટા ખેતરની ક્યારામાંથી વીણાઈ ગઈ.
ધાણા સુપર ઉગે ગયા. મોટા ખેતરની હાલે બે ત્રણ મોટર ભેરિયું કરી નાખીએ ને તો પાણી બીવરા વહેલું થાય. એ તો આ દિન રાત બિસારા વારતા જ હોય. બીજવણ વારવામાં પાછું ત્રીજું પાણી, ત્રણ પાણી તો વારવા જ પડે ઉપરા ઉપર. એટલે બે બે ત્રણ ત્રણ દીના ગાળે, કારણ કે હામટું હોય તો બે ત્રણ દી તો વેસમાં ગાળો દઈએ જ. બે ભાગિયા ને બે ભાગિયા હે અલગ અલગ, તે બે વારા ફેટ્યા વાર્યા રાખે ને વાડીની મોટર એ ચાલુ ઓવી હાર રાખે, તે પીએ જાય પાણી રૂપારું પાણી તો જો લીલું કાંસ ને નીર હા એકદમ. અને હજે તો પાણી ને તાણ ને મલક પાણી હે હવે. ધાણા અસલ એકદમ માપના હા ઉગે ને આપણે જોઈએ ને એવા ઉગે ગા. હજે દેખાતા નહીં આમાં કંઈ બહુ, પણ ઉગ્યા અસલ એકદમ ઉગે ગયા એની પુગાઈ. બીજું બધું તો સમજાણું, ઉગે ગા ને એની પુગાઈ. મોટરનો એક જ વાક્ય રાખ્યો. ઘરના કુંડા ને ઉપરના ટાંકા ને તબેલાનું બધું એકમાંથી થઈ જાય એવી રીતની ફિટિંગ કર્યું. વાલ બધાયને અલગ અલગ ફિટ કર્યા ને લાઈન એક જ. આ ત્રીજું વાક્યું હે. ત્રણ, એક મોટર ચાલુ કરીએ ને તો ત્રણ ઠેકાણે પાણી પૂગે અને વાલ ખોલ બંધ કરવાનું હોય ખાલી. મકાઈમાં ખાતર દઈને પાણી વારવું, વડા ખેતર જવારમાં વારવું ખાતર દઈને. કામ તો ઘણાય છે ને પાણી વારવાનું કામ તો ડૂબતું જ નથી. જેદુનું વાવેતર કર્યું ને તેદુનું લગભગ મોટર એક દી બંધ જ નથી રહી. ઓબી હાર ચાલુ ને ચાલુ જ છે. ઠીક કે તો જ પુરવાર થાય. બે ત્રણ મોટર ભેરિયું કરીએ ને. આજ વાવેતરને લગભગ પેલી બીજી ના થાય મહિનો જવારની, કે પેલી પેલી મોર વાવે દીધી હતી તે કા મહિનો થવા આવ્યો હોય. તેદુના તો લગભગ બંધ જ નથી ગયા, વાવેતર ચાલુ જ છે. તે વાવેતર દ્વારા ફેર ત્યાં થયા રાખે તી પાણીની મોટર પણ ચાલુ રહે. કાં હું જોવો ગવી એની વિસ્તારે હોસી લાગે એટલે કાં ફૂલ તડીકો થાય ને અને ઠાવકી તડીકા તપે ને તો મજા આવે પાણી પીવાની. ને ખીલો તો રૂપારો વારેલ ન હોય એવો કરી નાખે સોખો સણઠ. થોડાક દી બગાડતી એ તો હરખી પારે આવે ગઈ. નકર હે ને બારણે લીધી ને તે બહુ મજા ન આવતી. એ તો કુંડી મોટર ચાલુ કરે અને પીયાવે દઈએ, સોળે ને કરીએ એને. ઢોર ત્યાં બાર વાળા કાસા બાંધીએ બધાને સોળે ને જ કરવાના હોય. એક એને ખીલે નથી કરતા, અંદર વાળા તબેલાને જ ખીલે થાય ખાલી. આ કુંડી ભરાઈ જાય ને હું કા અને ઢોલિયું કરી નાખ પાણી વાટ જોઈને ઊભ્યું તો પછી બીજા અંદર વાળાની કરા. એક કામ નીકળે જાય બાર વાળાનું. બાર વાળા ખાણા ખાઈ તો બધા ઢોર પાણી પીએ જ. બાકી એક આ છે ને એ નથી પીતી ગાય ને એક એને પડખે વાળી ભી, એને તો બહુ લખણ ખોટા જ છે હવે.
હાલો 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 હાલો, આવતી રહ્યો, આવતી રહ્યો, આવતી રહ્યો, આવતી રહ્યો. હાલો હાલો, હટો અહીં, જગ્યા કરો, જગ્યા કરો. જો જારવો, હમણાં તો ખાણ ચાલુ જ છે, પણ સુમા હંગો ને તેલું બહુ લાગે ઝીણકા પાડડાનું. વડા ઢોર હે ને તરત પારે આવી જાય, કારણ કે દોવા દેતા હોય ને પાછા ખાણ જડે ટાણે. અને ઝીણકા પાડડા હોય ને તો બિચારા સાહુ માથે હોય. હમણાં તો સાહુ કોઈને જડતી જ નથી, કે ઢોર ઓછા દોવા દે. ત્રણ ચાર દોવા એક એક ટાણું, બીજા બે ટાણા. ત્રણ ચાર ઢોરમાં કઈ વરે નહીં. એક ભીં વ્યાણી હતી, એ માંદી જેવી હતી, એની પાડીની પીવરાવીએ એટલે એટલાનું પછી પુરવાર ન થાય. જી ટોરો વળી ગઈ એકલામાં. તમારે મોવારા જ જવો, સાણ સેટ્યો ફૂલ. હવે નવરાવીએ તો મરે રહી હે વરે ટાઈજની ઢેફલી હોય જે બે હે ને એની અંદર રાખવાની હોય, પછી જરાક મોટી થાય ને પછી અટાણે રાખીએ ને તો મરે ઠરે રહીએ, કેમ કે એને પીવરાવવું પડે ને. આ વડિયું થોડી હોય ને પીવા દે. જે 2-3 મહિના જાય ને ઉનાળો સુમાહામાંથી ભેર્યું રાખવી, ત્યાં સુધી એની ઓલી બે ને તો બહાર રાખવી જરાક હે ને કાંટે કરી નાખીએ. એને બે જ છે એવું પાડ્યું અને બીજું આ ને વડિયું હોય ને ત્રણ એ તબેલામાં રાખ્યું. મોટી તબેલામાં ગમાણમાં બાંધી, આના ભેર્યું પોહાઈ ગઈ નથી, કેમ કે મોટી 2-2 વર્ષની થઈ ગઈ. હાલો, 1 2 3 4 5 6 7 8 11 પાડ્યું હોય, એમાં ત્રણ વડિયું હોય અને બીજું નાની હોય. 11 પાડ્યું હોય તો પાછો તબેલો નવે હેઠ ચાલુ થઈ ગયા હે. અટાણે મિની તબેલો તો કરી જ દીધો. આણે કાઢવ્યું ને તો 2 વર્ષ ન થાય ને ના હુધ્યું.